દેવતાઓને ચિંતા થઈ, આકાશમાંથી આકાશવાણી કરી. શું કરી? હે દુષ્ટ કંસ, તું અત્યારે જેનો રથ ચલાવે છે તારી બેન દેવકી નો, એના આઠમા ગર્ભથી તારું મૃત્યુ થશે, મૃત્યુ થશે, મૃત્યુ થશે. આ સાંભળીને કંસના તેવર બદલાણા. જો હમણાં થોડી વાર પહેલા હું કહેતો, ખમ્મા ઘણી તને ખમ્મા ઘણી, મારી લાડકડીને જાજી ખમ્મા, કહેતો હતો ને થોડીક વાર પહેલા જ કહેતો, હમણાં તેવર બદલાણા. અને આમ કરી અને દેવકીનો ચોટલો પકડી લીધો કે તને આ છોડું નહીં, મારી નાખું, મારી નાખું, મારી નાખું. આવી રીતે પકડી લીધો ચોટલો. અને જો તને જીવતી રહેવા દઉં તો તારો આઠમો ગર્ભ થાય અને એ આઠમા ગર્ભથી મારું મૃત્યુ થાય, ના રહે વાંસ ના રહે વાંસળી. આમ કરીને તલવાર કાઢે અને જ્યાં મારવા જાય છે ત્યાં તો વસુદેવજી હાથ પકડી લે છે. આ સમજદારી છે. જો ભાઈ કંસ, તને આઠમા ગર્ભથી તકલીફ છે ને, હા, દેવકીના જેટલા સંતાનો થશે ને બધાય તને દઈ દેવું, અત્યારે આને છોડી દે. જેટલા સંતાનો થશે ને બધા, જ્યાં હું તને વચન આપું છું, બધા આપી દઈશ. અત્યારે તારી બેનને મારી નાખીશ ભલા માણસ? હમણાં તો તું હસી ખુશી વિદાય કરતો હતો અને આ આકાશવાણી સાંભળીને તું આવું કરે છે. અને વસુદેવજીની વાત એને માન્ય રાખી, પણ કીધું કે જે જે સંતાન થાય મને આપવાના.